પલસાણા તાલુકાના માખિયા ગામે નેશનલ હાઈવે 48 નજીક પોલીસ ચેકપોસ્ટ પાસે ટાટા ટેમ્પોમાં સિલિન્ડરની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ભરૂચ લઈ જતા પહેલા LCB પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે લીધો હતો.
પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક હિતેશકુમાર જોયસરે લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ગેરકાયદેસર પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જેથી LCB પીઆઈઆરબી ભટોળે LCB પોલીસ માણસોની જિલ્લામાં પ્રોહિબિશન, જુગારના લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક કામગીરી કરવાની સૂચના આપી હતી. જે અનુસંધાનમાં પોલીસને અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી કે હકીકત મળેલ હતી કે ટાટા ટેમ્પો નંબર GJ 05 BT 3356નો ચાલક તથા ક્લીનર ટેમ્પોમાં મહારાષ્ટ્ર મુંબઈ ખાતેથી સિલિન્ડરની આડમાં વિદેશી દારૂ લઈને જઈ રહ્યો હતો. મળેલ માહિતીના આધારે માખીંગા ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી બાતમીવાળો ટેમ્પો આવતા તેને રોકાવી તપાસ કરતા મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.